સરપંચ.
હા સમીરજી.
ચીમના હેડે હો?
આ ગામમાં મત આગળ.
હા.
હા, આ પ્રચાર કરવાનું ચાલુ કરી દે એમ કોણ.
પચાને તમે ચિંતા ના કરો, અમે કરી નાખશો.
કેમ એવું? પેલા કાકા ભત્રીજા કહેજો કે આવી રીતે ફોન કરજો.
કાકો ભત્રીજો?
હા.
કાકો ભત્રીજો તો પેલા ભેળો બે હે.
કના?
એટલે આગળ સરપંચ ઉભા રે ને.
ઓ ઈયન ભેળો છો બેઠા, ઈ તો અમે ચાર રમહરા ઈયન જોડે.
હા.
એવું ઈ ચિંતા નહીં કરવાની તમારે ઈયન ભેળા બેન.
હા, તો પચાસ તો અમે કરી નાખશું, તમે ચિંતા ના કરતા.
હા, તો ચેવું બધું કમ્પ્લીટ થાવ જોવે ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ પચાસ થાય.
શેરીએ શેરીએ ફરવા છે, કહી દીધું પાહુ.
ગલીએ ગલીએ ફરશે એમ તો કોઈ.
હા, એમ રાખવાનું. હા.
સરપંચ, એ તો બધું અમે કમ્પ્લીટ જ કરી નાખશું, ચિંતા ના કરતા.
આમ કોઈ પૂછે ને કે તમારે નિશાન શું છે, તો હું ક્યાં ખબર હે?
હા.
સમસો.
સમસો.
નિશાન તમારે કહેવાય, કહી દીધું પાહુ. કોઈ પૂછે કે નિશાન શું, સમસો.
સારું.
આમ પેલાનું કોઈ ખબર હે તમને?
ના, એવાનું કોઈ ખબર નહીં.
તો એ તો હડે, એ તો ખબર પડી જાય બધું.
હવ.
હા, તો તમે ક્યાં દોહરા?
હું તો જોઈને ઘરે મકાન આવતો હતો.
એવું? તો મારે થોડું ગામમાં કામ હતું, ગામમાં જવું.
હા.
હા.
સારું, તને જતા આવો.
હા, શું કીધું?
એ સારું.
સબીરજી ના બધું કીધું જ છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું તો.
ભત્રીજા,
હવે કાકા.
હેડ કે મોડું થાય છે.
આ આયો કાકા. હડો તમે ભેલા જ કણ. તમે વાત હોભળો.
હા.
પ્રચાર કેવો કરવાનો હે? ઓટ બધા ઈકણ આ બધું એકે ઓટે એકે ભૂપત કાકાને કર ના જાવ તો.
ઓવે. સાચી વાત.
પેલા જૂના સરપંચ હતા ઈકણ મીટિંગ કરવાની નહીં.
ઈકન જાવું છે ને હાલ ઈકન છે ને પછી.
પ્રચાર કરો.
ઓવે.
હારું તમ કાકા. હડો. લે લે, સરપંચ દેખાતા નહીં. એ સરપંચ,
ઓ.
આ હમણાં આવજો.
એ આયો.
તપેલી રાખી એમ તો.
બોલો કનુ કાકા.
એમ કહેતો તો કા તમારે રિસ્કા કરવાનું કહેતો, કોને કરી?
હા. લે, રિક્ષા શું કરવી છે?
કરી પડે રિસ્કા બોલવા નહીં કે તપેલી વાટ આવી લે.
લે, આપણા ગામમાં એક રિક્ષા હતી તો ભૂખતા કરી નાખી છે, એટલે આપણે તો બાઈક જ રાખ્યું છે.
બાઈક રાખ્યું?
હો.
અલ્યા, આપણે પ્રચાર કરવા હેડવું પડશે, તમે બાઈકે બોલાવી દેવું પડશે ને હવે તારે.
બાઈક તો આઈ જાય, અમે ફોન કરો એવું લાગી.
તમે શું પોસા પડે ભૂગતા નતું કરવા દેવાનું હીર્યું હોય. લાગતી જાય આપણે એકમ ગયા. અલે આપણે મહિલા પણ હતા.
એટલે આપણે તમે જ છો.
હું તો શું કરે, આખી ગોમમાં ફરે વડે.
બસ, આપણે બીજું શું જોવે? અને આપણું નિશાન શું છે ખબર હોય?
ખબર આ તપેલી.
હા,
કેવું બધે તપેલી વોટ આવી લે.
બધાને કહી દેજે બા, તપેલી મળશે. એટલે પહેલું કાકા, આ કાકો ભત્રીજો છે હજી દેખાતા નહીં મારે બે જણા.
હા. કાકા ભત્રીજાની એ ગયો તો.
હા.
પણ દેખાણા ના.
એવું હતું એમ?
ઓય.
કયો ગયા સીતાણી ગયા?
ખબર નહીં ચો ગયા છે. આવતા હશે. આ એવાને હું ચિંતા, એ તો હું પહોંચી વળી એકલોય.
બસ, આપણે બીજું શું જોવા, તમે એટલા પહોંચી વળતા હોય. લે.
બાઈક લઈને તો ગલીએ ગલીએ ફરે.
સરપંચ આવો આવો
ઓ સમીરજી, એટલે મને તો
આવો આવો આવો, બેહો બેહો.
કાકા.
પહેલું કાકા, અરે તો કેમ હમણાં ભૂલા પડે મારે છે?
હા. શી ખબર
સમીરજી.
કેમ આયા તા?
એમણે વળી.
એમણામ આયા તા?
ઓવો.
ઓવે, હું હમણાં પ્રચાર કરવા હેડ્યો તો આમ તમે આયા.
હા, પ્રચાર કરવા.
ઓવે, તો પ્રચાર કરવા જવું જ પડે ને.
હું સાધન કર્યું વળી?
એટલે બાઈક કર્યું હાલ તો.
બાઈક.
ઓવે,
બાઈક કર્યું.
એ તો રિસ્કા જ નહીં ગોમ જ જોઈ, બધી જતી રહી.
હા.
હવે એટલે આપણે બાઈક લઈને ફરશે, એમાં ચો નાચી.
હા, અને હું આપણે નિશાન શું હો?
તપેલી તપેલી લે, તપેલી ખાલી જ્યાં મેકવાની જોવે તમારે.
ચા મેળવા જોઈશે.
એ તપેલી તારી તપેલી માટે જ રાખી છે, બધે તપેલી આવી છે.
આ એમ કાકો ભત્રીજો
કાકો બધું આયા.
આગેવાન ભૈલુબા,
ઓ કેમ છે કાકા, શાંતિ?
આવો, બેહો બેહો.
બેહો બેહો બેહો.
અમાર પેલા આવી ગયા તમે તો.
ઓવે, તમે પહેલા આયા ને. હું તો સરપંચ મેં ઉભા રાખ્યા છે, હું મારે પહેલા આપવું પડે.
સાચી વાત.
હવે તો આપણે હવે પ્રચાર કરવા હેડું છે. શું જ્યાદા કર્યું છે?
હા.
બાઈક છે લે. બાઈક માં આટલા બધા હમા હા. એ તો બે બાઈક લઈ રહ્યો હોય, એક બાઈકમાં તમે રહેજો. હારું,
હેડો તાન.
અને નિશાન શું રાખ્યું આપણે? તપેલી. તપેલી રખાય? તારો મોટું નિશાન રાખવાનું હતું. અરે તમે ચા મેકવા ચાલ છે, ઘરે ઘરે તપેલી આલવાની છે. તો બરોબર. હેડો તાન, જઈએ તાન.
હાલો.
હેડો તાન.
ગમો કો બાકી ના રહેવું જોઈએ કે ગલી ગલી ફરજી બા ભત્રીજા.
સારું.
હારું, એક કે ખાલી એક ગલી બાકી ની ગલી. અમે તાન જા.
સારું તા. સમીરજી, તમારે શું ચાલે આમ?
હા, ઓ સારું ચાલે. તમારે
અમારે તો આ રહ્યું એવું છે. ઓટો બધું કમ્પ્લીટ આવી જવાનું બા.
કમ્પ્લીટ 400 400.
પૈસા ફરી જતા હતા, પેલા ભૂખતા વાળા ના થઈ જતા.
ના તો મુકતા વળા.
તારો વિશ્વાસ ઉભો રહ્યો બા હું તો.
હા, તો હું હેડું.
હારું હેડો તા, આવજો.
ભૂપતાઈ, શું કરો છો?
હા. કોઈ નહીં, આ પૂડા ખંચે તો.
ભૂપત કાકા, બીજી વાત જાય તો તમે સાધન કર્યું કે ના કર્યું કોઈ?
હા. સાધન તો કર્યું હોય રિક્ષા.
રિક્ષા કર્યું ને?
ઓવે.
તો વોટા લઈ જાય આપણે. પ્રચાર થઈ જાય ને વોટે આવશે તમારે.
તો પ્રચાર તો કરવાનો જ છે વળી.
બીજા કોઈ પ્રચાર નહીં માણસો.
બીજું જ કોણ છે? તમે છો.
એ, આપણે પ્રચાર ચોકા જવાનું કરવા જવાનું?
હા. પ્રચાર તો ગામમાં બધાય વળી.
હા, પ્રચાર કરવા નીકળ્યા અમે તો હવે.
હા, તો લે આ પૈસા લ્યો. એ ભત્રીજા, આવું કર્યું?
ઈ તો બીજી વાત. લે, ઈ ઓટમ પ્રચાર કરવા ના જતો ને કે ટોટિયા ભાજીને આવ્યો.
હા.
ઓવે ઓવે.
એટલો બધો ખતરનાક એરિયા આવી ગયો.
ઓવે, ખતરનાક કેટલો છે ખબર છે? ડેન્જર એરિયો, ડેન્જર એરિયો.
હા, હવે એ બાજુ નહીં જતો.
ઈકન જાય ને તો ઓમ લંગો હેડ તો આ લે ઓવે.
હા, એ બાજુ નહીં જતો પણ આપણે.
આવ લે, લેજે પૈસા. તું હેડ તો પકડી ગયો અહીંથી. તો તું ખાલી કશું બોલતો ના લે, વાપરીને સુઈ જાજો હો.
હારો.
મોસો ડાળીને સુઈ જાજો.
હારો.
જતા રે.
જય.
ઓવે.
કીધું તો પ્રચાર કરવા હેડી.
એ તો કાઈ દીધું કમ્પ્લીટ.
હા, તો કોઈ વાંધો નહીં.
હા, હડો તો અમે એ જાવ.
હા, તો કોઈ વાંધો નહીં.
અમે જા વળ્યું.
હા, તો એમ કહેજો.
આપણે નિશાન શું છપાવાનું છે?
યસ, સમસો.
સમસો સારું લાગશે વળી?
તને સમસો સારો લાગે.
કશું વાંધો નહીં. સમસો આવતે હા વતને કંઈક કરે. પણ ઓટ ઓટ લાવશે, ઓટ લાવશે.
હા, સમસો આલ્યા. ઓટ લાવશે.
હારું તાણ અમે જા.
હા.
ચાલો ચાલો ચાલો, તમારું મનપસંદ વોટિંગ આજો તપેલીમાં. ચાલો ચાલો ચાલો, તપેલીમાં વોટ આલજો, વોટ આલજો. ચાલો ચાલો ચાલો, તમારું મનપસંદ વોટિંગ તપેલીમાં આલજો.
ચાલો, અમારો વોટ આલો, ભૂપતાને વોટ આલો અને જીતાડો. ઈવાનું નિશાન છે ચમચો. ચાલો ચાલો ચાલો, ભૂપતાને વોટ આલો અને જીતાડો જીતાડો. ચાલો ચાલો ચાલો.
આ બાઈક ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ. આ ઉતારે ભાઈ જા.
શું છે બેડુ કાકા, વાત કેમ આડું કર્યું?
અલા, તું મારા ગોમો આવી લે. હા.
લે, પણ તમારે એકલા ગોમ જો હે.
ગોમો આવી માને પાવર કરી લે. હા, પછી પાહુ વાય, પાહુ વાળી લે. આ પાહુ વાળો, બાઈક વાળો, પાહુ વાળો.
હેડજે લાડજે, હેડજે, બાઈક પાછું વાળજો.
બાઈક પાહુ વાળો, અમે ગોમો ના દો તમે બાઈક.
લે, તમારે કામ એકલું નહીં, વાત કરો હો.
ઉવે, આ મકા આવતા જ નહીં. અરે બારા બેટા નતર ગોઠેવા આપણા સરપંચ ને રાવ દાગેવન હો બા. જા દે, જા દે. આ ચાલો ચાલો.
ચાલો, તપેલીમાં વોટ આલો અને આગેવાનને જીતાડો. ચાલો ચાલો ચાલો, વોટ આલો, તપેલીમાં આલો. ચાલો ચાલો ચાલો, તપેલીમાં વોટ આલો અને આગેવાનને જીતાડો. ચાલો ચાલો ચાલો.
હા, ઉભા રહો, ઉભા રહો. હા ભત્રીજા,
તમે કેમણા ગયા તા?
જ્યાં તા પેલા એરિયામાં.
મોટા વાહમાં ગયા અમે.
તને ના નથી પડી.
તમે ના તો પાડી હતી પણ હું ગયો વળી તોય.
હાથ પગ ભગાઈને આયેલી, હાથ પગ ભગાઈને આય.
એટલે પેલા ભૈલું કાકો નહીં, ભૈલું કાકો એને મને બે મેલી યાર, ઈવન સમજાઈ દેજો.
તને લે કીધું તું તું ઈમડા ના જાતો, ઈમડા અમે જા. હા, તું લે ઈમડા જ ગયો, ઈમડા જ ગયો. કાકા કો કો.
હમણાં નતું જવાનું તમારે. પણ હું વળી ગયો, કીધું હમણાં જતા હું વળી.
લે પેલા ભૂપત કાકા જીતાડવાના છે, તેમના ના જવું પડે.
ભલુભાની ખબર તો છે. હવે એમ જીતાડા નામી જઈ હમણાં.
ડેન્જર એરિયો છે, ડેન્જર એરિયો છે લે. ઓવે ઈ કન ડેન્જર એરિયો છે પાહો.
લે પણ તમારે કેવું ના પડે, અમને તો ખબર હતી કે એ ડેન્સર એરિયો છે.
હા,
આ રહ્યું લે, આ ચકરી રહ્યું. મને કીધું તું.
હવે એ બાજુ અમે દીધો પણ કહી દેજો સારું, ઈ તો અમે ક્યાં ને તમે જોહડો.
નહીં.
તમે જો હટો હવે.
હા, અમે જતા.
અમે હવે ઘરે જો હો.
સારું. રમણજી, તમે વોટિંગ ખેંચી લે બરાબર કહેજો.
હા.
આપણે આગેવાનના વિજેતા બનાવવાના હો.
લે માવશે પેલા ગમનજી પહેલું કાકો બે જણા પ્રચાર કરી કેટલા રહ્યા? હા એમ હવે આવી જવા તો.
હું રાખો તને.
પહેલું કાકા
હા આગેવાન,
બધા ગામમાં પ્રચાર થઈ ગયો.
ઓવે બધે થઈ ગયો.
હો ગમનજી આવો, શાંતિ બધે થઈ ગયો પ્રચાર.
ગમનજી બેહો આજે. ઓવે બધે કરીને આયા.
આવું બધે કર્યા.
અને તમારો આભાર માગો એટલો ઓછો ને તો તમે ફોર્મ ખેંચી લીધું એટલે સારું કહેવાય. એટલે એટલો વોટ તો અમારે આવશે, તમારે મહેલાના બધા વોટ આવી જાય ભાઈ, કે જાવ ના દો છો
હા હા, આઈ જાય બધા.
એટલે લે હો હારું પૈસા પૈસા જશે.
ઓર પેટ્રોલ ના પૈસા આલ દેજો. આલ દે જેટલા હોય એટલા.
લ્યો આ પેટ્રોલના પૈસા.
આગેવાન,
હા
લે આગેવાન,
હા
આગળ હાડો તમે.
અમે જાતા હતા ને.
હા તાર આવજો તાર. હા આપણે કાલ મીટિંગ છે, આવી જાજો બા.
આયા. એ હા.
આગેવાન, અમે જાતા હતા ને, પેલું ના આવતું પેલું ખેખલી,
હા બોલો. હા શું ફેફલી?
પેલું લાલજીજી બે આયા હતા ને ચમચો લઈ કહેતા કહેતા તો હું તો બે થાપ મીચી તોણી.
હા હા એટલે ઈવન આપણે કશું ના કરાય. લે ઈવન તો થાપો દેવા નથી.
તે આપણા ગામમાં શું કરવા આવે?
આગેવાન.
હા કાકા ભત્રીજા છે.
શાંતિ શાંતિ. શું પ્રચાર કરીને? હા, પ્રચાર તો કરીને આયા હે. જો કરે જબર જબ્બર. પેલું ખેખલી ને ખેખલી
ઓવે ઓવે પેલું ઓવે ઓવે પેલા નો ભૂતતા એનું ઓવે છે.
લાગજી જીંબી.
હા, બે થાપો મેચી મેં તો ત્રણ. પહેલું કાકા, તમને ખબર પડે હે?
ચમ?
કોઈને થાપ ના દેવો, પ્રચાર કરાવવાનો બધાને અધિકાર હોય છે.
એવું કશું ના હોય લે, આપણા ગામમાં આવીને રે ગોળી જતા રહ્યું ચાલતું હશે લે.
આ પેલા ભૂપત કાકાને તો ખબર છે, ઈને રે ગુંડા મેલી એવા ગુંડા.
ભલે મેકતા,
સોપારી આવશે તો ટોટિયા ભગાઈ નાખી તમારા.
ભલે આવતા.
ગુંડાને તો બીક લાગતી જ નહીં મને.
અરે શું તમે મને હરાવા બેઠા? ઓલા કેસ કરશે તો અમને ખોટું આપણું ફોર્મ પાવ ખેંચી જાય, તમને ખબર પડે? ભૂખતો માણસ તમે ના ઓળખતા.
એટલે એ તો પહોંચી વળશું આપણે.
અરે શું પહોંચી વળશો? પોલીસ આગળ આપણે કશું ના કરી ગયો, આપણે શું કરી ગયો? આપણે તમારો ઓપ્શન, આપણે શું કરી ગયો?
તો જે થઈ ગયું એ થઈ ગયું. એટલે આપણે મીટિંગ કરવાની છે, ખબર હે ને?
હવે મીટિંગ તો કાલ કરવાની છે, પણ હવે આપણે કોઈ થાવ ના જવો બીજું કોઈ.
હા,
હવે ઝઘડા ના કરવાના બા, શાંતિ શાંતિ.
બીજું કશું નહીં થાય.
હવે આવી ગઈ છે ચૂંટણી, કાલ પમદાર તો આપણે વોટિંગ છે.
હારું તાણ અમે હેડો.
સારું, આવજો તાન.
હા.
હારું તાણ.
બેવું નહીં.
ના ના.
એ તો જે થવાનું હતું થઈ ગયું, એ તો હવે ચાલશે.
હા, સારું, હેડો તાન. ચા મેકાઈ તું ભાઈ?
એ તો ના, ચા તો નહીં ભેગું હો.
હા હા,
મારા ઘરે જ આવું છે. બહુ ઊંઘું છે આ રાશી રાત નહીં ઊંઘ્યો સરપંચમાં સરપંચમાં.
તો બા કાલ વહેલા આવી જાજો બા, ટાઈમ સર.
હવે કાલ વહેલા ટાઈમ સર આવી જાય.
સારું તાન, આવી જાજો બા.
આ હારું.
હા, આવજો.
એ હા.
તે
હા,
તમે સરપંચ તમે નહીં ઉભર્યાનું કાઢવાનું હોય
તમે જે અરે આ ઊભા રહેશે પણ ઊભું રહેવાનું, આ જીતવાનું છે વળી ચમ.
તો કોઈ ગાડી તો આવી જ નહીં અમારી.
હા
હા, આ આગળના મોટિયારા પછાડ કરવા હેડી ગયા.
અરે એને હેડી ગયા. અને તો આપણા હેડી ગયા છે ચાંદના.
હા, કોઈ નહીં આવ્યું અમારી એ તો,
તમારી હજી આ જ નહીં.
કોઈ આવ્યું જ નહીં,
આ ભત્રીજો કાકો આ લાડજી બધા હેડ્યા છે.
કોઈ આવ્યું જ નહીં તો અમારી એ તો.
હા, મારું આ જબર આ શીખવા લઈને ગયા છે તો કાકા ભત્રીજો.
અમે કોઈ હજુ જેમ ના આવ્યું, તો વાત વાત જોઈ જોઈને હમણાં આવ્યો.
અરે આ કોઈ ખબર પાડી પડશે એની. શું કરશો તો
કાકા ભત્રીજા પૂખો તે
તમે યાર? આ તમને હારે મેલવાનો વિચાર હતો મારો તો. તાણે તમે એવું તો એ બેન મેળ્યા છે.
પણ મારે થોડું કોમ હતું.
હવે શીખશું કરે હેરા. હવે આ તો એને કેટલા ફરે હેરી ગાડી?
ઈવન ગાડી તો હજી ચોક ફરતી છે,
ગાડી છે કે રિક્ષા, બાઈક?
બાઈક એમ તો.
એવું તો કેટલા હશે મારું બધું આ વળી. અને આપણા શીખ કેટલા ગયા યાર તઈને કોઈ હોય ગોતવા પડશે. હા તો તમે જો ઈ તો પછી ફોન કરું તમને.
હારું,
તમને ત્યાં દેખો તો ફોન કરજો.
એ હારું.
માર બેટું વારા કાઠું કરી હારે ત્રણ જણા મારા બેટે જોઈ ગયા. મુદ કાકા, તમારે હારવાનું છે? હારવા નહીં, જીતવાનું છે. તો આ મહેશ કાકા એમની ગાડી જ ફરે, તમારી ગાડી કેમ ના આવી? તમારે હારવાનું છે? માર ગાડી ફરે હરી હાલ. તો આખો ફરે હરી, અમાર ઘરે નહીં આવી. ગામમાં ફરે હરી બધે. તમારે હારવાનું છે? જીતવાનું છે. તઈ હું તો તને કે જાતો તો ગામમાં. એવું? અરે પેલા ગાડી હાલ કેટલા હો? એમ ગાડી હશે ચોક થતી છે. હા, તો તું જા. માર બેટું આને ખબર પડી ગઈ કે તમારી ગાડી નહીં આવી તો આ જી છે આ ગાડીઓમાં.
ભત્રીજા, ભૂપતાનું બદલું તો લેવાનું જ છે આપણે.
હા. શોખીત ભૂપત કાકો શોખીત પડતા આપણે પૂરો પૂરો બદલો લેવાનો છે.
ઓવે, એમ તો અમે પાડવાના જ છીએ.
યા છોડવા નહીં. એ તો પૂરા પૂરા પાડવાના છે અને જીતાડવાના છે, આગેવાનને સરપંચ બનાવવાના છે.
એમ તો હવે ખાલી કોણ આલશે ખબર છે? એમ ઝોપાન આલશે.
બીજું કોઈ ના આલે, એમ કોણ આલે વોટ?
બીજા આપણે જે કીધું જ નહીં.
નહીં કીધું.
બધા વોટ હવે આગેવાના જોડે જવાના છે.
આમ પેલા પ્રચાર કરવા ગયા તા, પેલું કાકે નતા પેલા થાપાયા.
ઓવે,
કેમ ભાઈ?
એને પાછા વાળ્યા એટલે સારું લાગ્યું નહીં ને કીએ કઈ જાય પાહો તો.
એ તો કઈ દો વળી. બેહો તા કાકા આપણે. બેહો કે કાકા, હવે શું આપણે ફર્યા ને ફર્યા મરવાના. બદલો તો આપણે પૂરો થઈ જાય હવે.
ઓવે, બદલો પૂરો થઈ જાય.
હા, અને પેલું ઢોલકાનું કોઈ ગોઠવવાનું નતું?
એ તો ગોઠવી નાખજો. પેલા ભૂતને તો ખબર પડી ગઈ છે કે હવે આ રહ્યા જ્યાં નહીં.
હા, ઓવે, કશું વાંધો નહીં. એમ તો શોખી જ ખબર પડતી કાકા. એ શું કરશી?
એ તો પછી આપણે ક્યાં કે અમે બદલો લીધો ઈ.
ઈ તો તો
હાલ નહીં પાહું, એ ઠેક જાણી સરપંચ આવી ગઈ તાણી.
ઈ સાચી વાત હા. સરપંચ સરપંચ આઈ જ રે હી રે. ઈ ની બની સરપંચ તો.
અમે એ તો નહીં બનવા.
હું આવું કાકા.
આ વરસાદ આવે.
સમીરજી,
હા ભેલુ કાકા.
બહુ કરો છો એટલે જાણો જ તમે ઓળખાણ જ ભાલો.
કોઈ નહીં, આ વરસાદ હતો કોઈ ગોળ ખાતા ને.
એમ કહું, પ્રચાર તો આ થઈ ગયો હે.
હા,
હા, વોટિંગ આવવાનું ના ભૂલતા તમે.
ના ભૂલું.
આપણે ખબર હે હું નિશાન હે?
ના.
તપેલું.
તપેલું.
તપેલું યાદ રાખજો ખાલી, આ મગજમાં તપેલું યાદ રાખજો. યા તપેલામાં જ આવજો અને પેલા બેન જોયા
એ ભુગતાન તો હરાવવાનો હો.
ઓએ, અને ઈવન વાળો પેલા રે પ્રચાર કરવા ગયા તા, ઈવન યાર આવા.
હા.
ઈવન વાળા જેટલા હે ને એ બળતા રહે. એ તો ખાલી જીતવા દો, ખાલી મારા આગેવાનને જીતવા દો. હતો યાર, ઈવન ખબર પડી રહે કે કોણ જીત્યું. તે હું કહેવા તો તમારો વોટ અમાર મોય આબુ જોવે, તપેલી તપેલી એટલે તપેલી.
એકે ના આ ભુગતાનમાં એકે ના આવડ જાય.
મોય ભૂગતા વડા થઈ જ ના જતા પાહા.
ના થયું એમ તો કોઈ.
એટલે પૈસા તો તમે જોતા છે, તમે હાલશો ફેરથી.
ના, હાલ તો નહીં જોતા.
નહીં જોતા?
હા.
હાર હેડો તાર, માર જાવું છે.
એ હાલ.
બધાને કે આવું હજી તો.
એ હાલ.
હવે મજા આવશે. હવે તો સમીજીના વોટ આવી જાય એટલે આગેવાનથી જીતેલા જ છી. હેડો તાર.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.